નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો TEJ NETRA NEWS. હું છું ભરત પટેલ. આજે આપણી સાથે વિશેષ મુદ્દાની ચર્ચામાં જોડાયા છે સામાજિક અગ્રણી કાર્યકર્તા દલસુખભાઈ પટેલ. દલસુખભાઈ, આપનું સ્વાગત છે અમારા સ્ટુડિયોમાં. આજે આપણે સાહેબ ચર્ચા કરવા જઈ રહ્યા છીએ આ ગુજરાતની કલંકિત ઘટનાઓ ભૂલી રાહુલ ગાંધીના નિવેદન મુદ્દે સીએમ ભૂપેન્દ્ર પટેલના ધરણા કેટલા યોગ્ય તમને લાગે છે?
આ ખરેખર તો એક રાજકારણ છે. રાહુલ ગાંધીએ જે વાત કરી હતી, વિદેશમાં વાત કરી હતી, પણ એ અનામત વિરોધી વાત નથી કરી કે અનામત રદ કરવાની કે એવી કોઈ વાત નથી, પણ એમના ભારતીય જનતા પાર્ટીના કેન્દ્ર લેવલથી પહેલેથી IT સેલને જે એનું ખોટી રીતે વગોવવા માટેની એક વિચારધારાથી કે દેશની અંદર જે રીતે બંધારણ બચાવવા માટે રાહુલ ગાંધીએ પહેલ કરી અને એ બંધારણ બતાવીને એમણે રા સંસદની અંદર પણ આ લોકોને ચેતવણી આપી કે તમે આ ભારત દેશનું બંધારણ નહીં બદલી શકો. જ્યારે આવી વાત રાહુલ ગાંધી કરી શકતા હોય, સંસદમાં કરી શકતા હોય, તો એના માટે આ વાત અયોગ્ય છે. અને સવાલ એ છે કે ભારતીય જનતા પાર્ટીને આ બાબતે શા માટે નીકળવું પડ્યું? અને એમાંય ગુજરાતના મુખ્યમંત્રી એ એટલા માટે આ વાતો લઈને નીકળ્યા છે કે આજે એ લોકોની પાસે ગુજરાતમાં પણ જનાધાર ઘટતો જાય છે, લોકો એનાથી વિમુખ થતા જાય છે. આજે એમના જે પણ ધારાસભ્યો, આગેવાનો જિલ્લામાં, તાલુકામાં, શહેરોમાં, કોર્પોરેટરો, મેયરો કંઈ પોતાના વિસ્તારોમાં જઈ નથી શકતા. એની પોઝિશન એટલી બધી ખરાબ છે કે રોડ, રસ્તા, આ તે મોંઘવારી લોકોને માંજા મૂકી દીધી હોય ત્યારે એ વિસ્તારમાં ન જઈ શકતા હોય, તો એની પાસે આ એક મુદ્દા સિવાય કંઈ દેખાયું નહીં. અને મુખ્યમંત્રી પણ એક આવી વાતોની અંદર આખા મંત્રીમંડળ અને એનું ભારતીય જનતા પાર્ટીના તમામ મોટા આગેવાનો જો ઉપવાસ કરવા બેસી જતા હોય, ધરણા કરવા બેસી જતા હોય, તો ખૂબ જ શરમજનક ઘટના છે. અને આ બાબતે ઘણી બધી વાતો હું કરી શકું છું કે એ ન કરવા, એને શા માટે આ ન કરવા જોઈએ. આજે ધરણા કરીને ગુજરાત રાજ્યને તેઓ પોતે ખોટી દિશામાં જઈ રહ્યા છે અને ખોટે રીતે પોતે પણ એક મત બેંકમાં પોતાની લોકપ્રિયતા વધારવા માટે તેઓ તેમનું કામ કરી રહ્યા છે. બાકી સદંતર રાહુલ ગાંધી આમાં ખૂબ સાચા છે. ભારતીય જનતા પાર્ટી અને એનો IT cell એને તોડી મરોડીને એની વાત અલગ રીતે મૂકીને એમનો આ મુખ્ય પ્રવાહની અંદર એક મતદાતાઓનો ગ્રોથ વધારવાનો નકલી પ્રયાસ કરવામાં આવી રહ્યો છે.
આપણે દલસુખભાઈ, કાલે જે સીએમ ધરણા ઉપર બેઠા હતા ત્યાં તો સૂત્રોચ્ચાર એવા થઈ રહ્યા હતા કે રાહુલ ગાંધી જ્યારે અમેરિકાના પ્રવાસે ગયા ત્યારે એ લોકોએ ત્યાં એવું કહ્યું હતું કે કે આ લોકો કોંગ્રેસવાળા અનામત ખતમ કરવાની વાત કરે છે, એને લઈને તમે શું કહેશો?
અનામત ખતમ કરવાની વાત જ નથી. આ દેશની અંદર જ્યારે આપણે આઝાદી મેળવી ને ત્યારે બાબા સાહેબથી લઈને બંધારણ બનાવ્યું ને, એ બંધારણની અંદર જે જોગવાઈઓ કરવામાં આવી છે એ આજ સુધી કોંગ્રેસનું શાસન સાહીઠ વર્ષ, સિત્તેર વર્ષ જે પણ આ લોકો ગણતા હોય તો આજે કયા મોઢે કહી રહ્યા છે કે આટલા વર્ષમાં જો બંધારણમાં આ ફેરફાર ન કરી શકી હોય કોંગ્રેસ, તો પછી જ્યાં સુધી દલિત સમાજ હોય, બીજા સમાજ હોય, બક્ષીપંચ સમાજ હોય, આ જે લોકોને અનામતનો લાભ મળી રહ્યો છે આની અંદર બધા જ મુખ્ય પ્રવાહની અંદર જોડાઈ ન રહે અને મુખ્ય પ્રવાહમાં ભળી ન જાય ત્યાર પછીની કોઈ વાત વિચારવાની હોય તોની વાત હતી. એની જગ્યાએ આ લોકોએ એવું લીધું કે આ લોકો રદ કરવા માગે છે. કાયદેસર રાહુલ ગાંધી આ બાબતમાં બોલ્યા જ નથી અને રાહુલ ગાંધીએ જે અમેરિકામાં વાત કરી છે એ તદ્દન સાચી છે કે બંધારણ બચાવવાનું કામ અમારું છે, અનામત રાખવાનું, અને જ્યાં સુધી પ્રવાહમાં ન ભળે ત્યાં પાછ વિચારવાની વાતો હતી. બાકી આ આજે પણ સાહીઠ સિત્તેર વર્ષથી જો મુખ્ય પ્રવાહમાં આ બધા સમાજ ન ભળી શક્યા હોય તો બંધારણની અંદર જે છે એ ચાલુ જ રાખવું પડશે. અને અમે તો ત્યાં સુધી કોંગ્રેસ આ વાતને વળગી રહેશે જ્યાં સુધી દેશમાં મુખ્ય પ્રવાહમાં ન ભળે ત્યાં સુધી અમારું આ અનામતનું જે છે એ અનામતની વાત છે એની સાથે અમે બંધાયેલા છીએ. અને ખાસ કરીને અનામતના નેજા નીચે આ લોકો બેઠા છે ત્યારે અમારે મુખ્યમંત્રીને એટલું પૂછવું છે કે અત્યારે તમે કયા મોઢે આ ગુજરાત રાજ્યની અંદર બધા મંત્રીઓ આ રીતે બેસી શકો છો? આજે ખેડામાં, દાહોદની અંદર એક આરએસએસનો અને વીએચપીનો પ્રશિક્ષક એક નાની બાળકી છ વર્ષની હોય એની સાથે rape કરે અને એને બહુ ક્રૂર રીતે મારી નાખવામાં આવે, તેમ છતાં એની સાથે કોઈ એનું કશું ધરપકડ ન થાય, એનું કોઈ એની પગલાં ન લેવા આવે, એના કડક પગલાં ન લેવામાં સીબીઆઈની તપાસ ન આપવામાં આવે, તો એ આવી રીતે ખેડામાં ભાજપના આગેવાન પકડાયા. આવી જ રીતે બીજા અનેક જગ્યાએ જસદણમાં પકડાયા છે, વડોદરામાં પકડાયા છે.
જસદણમાં જસદણમાં પકડાયા છે.
અને આ બધા જ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે, આગેવાનો છે, હોદ્દેદારો છે, અને એ rape કરતા અને છેડતીઓ કરતા પકડાય છે. શા માટે આ ભાઈ આ બધા અધિકારીઓ, આ બધા આપણા જે નેતાઓ છે, ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રી છે, કાં તો એમને કાઢી મૂકવા જોઈએ કાં એ આમરણાંત ઉપવાસ ઉપર બેસે તો એમને ખબર પડે. હું તો ત્યાં સુધી કહું છું કે અમોને પણ એક સામાન્ય પ્રજાને જે લોકો આ ભોગ બન્યા છે એમને ખાલી એક એમના બંગલા આગળ ઉપવાસ કરવાની એમને ખાલી છૂટ આપવામાં આવે ને તો હજારો નહીં લાખો લોકો ઉપવાસ કરવા બેસી જશે અને મુખ્યમંત્રીને આખા ગુજરાતમાં નહીં પણ શેશરમમાં મૂકી, આખી ગુજરાત નહીં પણ દિલ્હીની સરકાર પણ શેશરમમાં મુકાઈ જશે. કેમ કે લોકો ઈચ્છી રહ્યા છે કે મુખ્યમંત્રી અમને આ મણત ઉપવાસ કરવા દે એની જેમ, તો અમને ખબર પડે. પણ મુખ્યમંત્રી એવું નહીં થવા દે. પોતે ઉપવાસ કરે છે તો એના બંગલે બીજાને પણ ઉપવાસ કરવા દે તો સાચી ઘટનાની ખબર પડશે.
દલસુખભાઈ, બીજો સવાલ છે કે જ્યારે સામાન્ય માણસ બે નંબરનો ધંધો કરતા કોઈ પકડાતો હોય કે કોઈ ક્રિમિનલ હોય, આ લોકો જ્યારે પકડાય છે તેના ત્યારે બીજી જગ્યાએ બધી જગ્યાએ એના મકાનોને, એની મિલકતોને બધાને બુલડોઝર ફેરવી દેવામાં આવે છે. તો શું હવે આ અત્યારે ભાજપ સાથે વીએચપી સંઘ સાથે સંકળાયેલા જે આ નેતા છે, બળાત્કારી નેતા છે કે હત્યારા નેતા પકડાયા છે, એને ત્યાં કોઈ બુલડોઝર ફેરવશે સરકાર હવે?
આ સરકાર ફક્ત ને ફક્ત ગુજરાતમાં દેખાડો કરી રહી છે. કોઈ વાત નાના માણસની સાંભળતી નથી. આજે ગરીબ મધ્યમ વર્ગના કે બે નંબરનો સામાન્ય ધંધો કર્યો હોય તો દારૂ જુગારના કેસવાળાને ત્યાં આપણા સિંઘમની છાપ ખોટી લઈને ફરતા ગૃહમંત્રી નીકળી પડે છે, બુલડોઝર ત્યાં ફેરવી દે છે અને મોટો આપણા અમુક જે આપણે મોદી મીડિયા પણ કહી શકીએ તે લોકો તેને બતાવીને હાઇલાઇટ કરીને અને બુલડોઝર ફેરવ્યું આ રીતે મોટું ચમકાવે છે. પણ સાચી ઘટનાની વાત એવી છે કે અમારી રજૂઆત છે, એક સામાજિક આગેવાન તરીકે પણ હું કહું છું અને ગુજરાતના એક સારા નાગરિક તરીકે હું પણ કહી રહ્યો છું કે અત્યારે હાલમાં જે ભારતીય જનતા પાર્ટીના બે નંબરના કામો કરી રહ્યા છે, રેપિસ્ટના કામો કરી રહ્યા છે, જે લોકો બળાત્કાર અને ખૂનમાં આવી ગયા છે એવા આરએસએસ, વિશ્વ હિન્દુ પરિષદ, ભાજપના બજરંગ દળના જે લોકો છે તેમના ઘરે હું મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને કહું છું કે ક્યારે બુલડોઝર ફેરવશો? તમારી બુલડોઝર ફેરવવાની જો સાચી હિંમત બતાવવી હોય અને સાચું સિંગમપણું બતાવવું હોય અને લોકોને પ્રજાને વિશ્વાસમાં લેવી હોય તો તમે તમારા પહેલાં જ્યાં છે ને ત્યાં પહેલાં બુલડોઝર ફેરવીને બતાવો. જે લોકો ખોટા કામો કરે છે ને ત્યાં બુલડોઝર ફેરવીને બતાવો. આજે હમણાં જ પચીસ કરોડની જગ્યામાં જે સરકારી જગ્યાની અંદર દબાણ કરીને પાર્ટી પ્લોટ બનાવીને રોજનું સાડા ચાર લાખ પાર્ટી પ્લોટનું ભાડું આજે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો ખાઈ રહ્યા છે. આજે એ સાડા ચાર લાખ રૂપિયા રોજનું ભાડું, તમે વિચારો, સરકાર સરકારની જગ્યા અને મોટી કિંમતની જગ્યા, અને તેમ છતાં સરકાર શું એના ઘરને પણ બુલડોઝર ફેરવી શકશે? એમની ઉપર કેસ અને કાર્યવાહી કરી શકશે?
નહીં કરે, કેમ કે એ દબંગ લોકો છે. સરકારને તેમનું કામ છે, તેમનાથી તેમને ફંડ મળે છે, તેમનાથી તેમને મત મળે છે, તેના માટે તે તેઓના લોકોને કશું જ નહીં કરે અને નિર્દોષ લોકોને, ગરીબ લોકોને, સામાન્ય લોકોને તેમને જે પણ આવી બધી વાતો કરી અને આવી રીતે હેરાન કરી, પરેશાન કરી દૂર કરવામાં આવશે. હમણાં જ ચાર રસ્તા ઉપર જે લોકો બાપુનગરની અંદર હમણાં નોટિસો આપી છે દૂર કરવા માટે, તો એ બાંધકામો દૂર કરવાના ચાલીસ પચાસ વર્ષથી લોકો રહે છે અને એ બિચારા ગરીબ અને ઝૂંપડપટ્ટીમાં રહે છે, તો શા માટે એ લોકોના ગરીબોના મકાનો તોડવા જોઈએ? તોડવા જ હોય તો આજે આખે આખા બંગલા સરકારી જમીનોમાં બનેલા છે, જેનું લિસ્ટ સરકાર પાસે છે. સરકારી જમીનોમાં કેટલાય લોકોએ, ઉદ્યોગપતિઓએ પોતાના કામો કરી લીધા છે, પોતાને શેડ બનાવી લીધા છે, એમાં ઉદ્યોગ ચલાવી રહ્યા છે. અમારી તો માંગણી છે કે આવા ઉદ્યોગપતિઓએ જ્યાં દબાણ કર્યા છે ત્યાં પહેલાં તેમણે આ કાર્યવાહી કરવી જોઈએ અને પછી નાના માણસો માટે કાર્યવાહી કરવી જોઈએ. તેમ બુલડોઝર પણ આવા લોકો સામે ફેરવશે તો પ્રજાને વિશ્વાસ બેસશે.
સાચી વાત છે. એક બીજો પ્રશ્ન દલસુખભાઈ, આ બળાત્કારને લઈને સંખ્યાબંધ ગુનામાં ભાજપ સાથેના કનેક્શન બહાર આવ્યા છે, ત્યારે તમામ ભાજપના નેતાઓના મોં સિવાઈ ગયા છે, કોઈ પણ નેતા બોલવા આ બાબતે તૈયાર નથી, બરોબર? અને એ લોકોનું ધ્યાન બીજે દોરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, એને લઈને આપ શું જોશો?
આજે એ લોકો બીજે ધ્યાન દોરવા માટે થઈને જ હા હમણાં જ રાહુલ ગાંધીના મુદ્દાની અનામતની વાત કરી અને એ લોકોને એક હાઇલાઇટ મળે આખા ગુજરાતમાં અને દેશમાં કે મુખ્યમંત્રી એના મંત્રીમંડળ અને આગેવાનો સાથે ધરણા ઉપર બેઠા, એટલે આમની પાસે બીજું કોઈ કામ જ નથી. શું આટલી મોટી મોંઘવારી દેખાતી નથી? આટલી બેરોજગારી દેખાતી નથી? લોકોની પાસે નોકરીઓ નથી. આજે હું કહું છું કે હમણાં જ અસીમા ટેક્સટાઇલ છે, એમાં ચારસો બહેનો નોકરી કરતી હતી રેડીમેડમાં, અને એ ચારસો બહેનોને અત્યારે દસ દિવસ પંદર દિવસ પહેલાં છૂટી કરી દેવામાં આવી અને કંપનીમાંથી એક પણ પૈસાનું વળતર આપ્યા આપ્યા વગર ત્યાં તાળું મારી દીધું. અને જ્યારે એની માંગણી માટે લેબર ઓફિસ અને ત્યાં ગયા, કમિશનરને વાત કરી તો ઉપરથી તેમને પોલીસ કમિશનરને ત્યાંથી પોલીસવાળા હેરાન કરે, એમને નથી પૂરતા હક આપવામાં આવતા. આજે રત્ન કલાકારો બેકાર છે, બે મહિનાથી રજાઓ પાડી દીધી છે. અમદાવાદમાં દસ કારખાના બંધ થઈ ચૂક્યા છે અને હમણાં આ અઠવાડિયાની અંદર બીજા પંદર ઉપર કારખાનાઓ બંધ થાય તેવા સમાચારો પણ આવી રહ્યા છે. એટલે આ બેરોજગારીની વાતો જે કરવી જોઈએ અને આ લોકોને દિવાળી કરવા માટેની જે ચિંતા કરવી જોઈએ સરકારે, એ કરતી નથી. આજે દિવાળીમાં જ્યારે આ બધા લોકો અગાઉ એક મહિના પહેલાં કોઈ પણ ભથ્થા વગર છૂટા થશે તો શું આશા રાખશે બધા પ્રજા એમની પાસે? એ લોકો કેવી રીતે દિવાળી મનાવશે? શું તેમના પરિવારના જે મુખ્ય લોકો હોય તે ચોરી કરવા જશે, તે લૂંટ લૂંટ કરવા જશે, તે બે નંબરના ધંધા કરવા જશે? તો આ લોકોને બચાવવા હોય, આ લોકોના બાળકોને સારી રીતે ભણાવવા હોય તો આ લોકો માટે આપણે વ્યવસ્થા સરકારે કરવાની ચિંતા કરવી જોઈએ. એમણે ખોટે ખોટા ધરણા કરવા બેસવાની કોઈ ચિંતા કરવાની જરૂર નથી. આ આવા જે પછડાયેલા દલિત હોય, પીછા પીછડા વર્ગના લોકો હોય, જે ધંધાકીય રીતે બેકાર થયા હોય, જેમની રોજગારી છૂટી ગઈ હોય, જેમને રોજગારમાંથી કાઢી મૂકવામાં આવ્યા હોય, તેમની રોજગારીની ચિંતા કરે સરકાર અને સરકાર તેમને રોજગારી આપે, દિવાળી સારી રીતે મનાવી શકે તે માટે અત્યારે જે લોકોને છૂટા કરવામાં આવે છે તે લોકોને પાંચ હજારનું દિવાળી ભથ્થું પણ આપે તેવી અમારી આ સરકારને કામ કરે તો માંગણી છે.
દલસુખભાઈ, એક છેલ્લો પ્રશ્ન છે. એક બાજુ સરકાર મહિલા સશક્તિકરણની મોટી મોટી વાતો કરે છે, તો શું આ અબળાઓની પીડા નથી દેખાતી સરકારને?
બધી જ પીડાઓ દેખાઈ રહી છે. આજે પહેલાં આ રાજ્યના મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી હતા અને એમ કહેતા કે બહેનો તમને તકલીફ પડે ને તો અમને એક કાગળ લખજો. આજે કાગળની વાત તો એક બાજુ રહી, બહેનો પોતાની તકલીફો લઈને સરકાર સુધી જાય, પોલીસ સ્ટેશન સુધી જાય, અધિકારીઓ પાસે જાય તો એમને કોઈ કામ કે કોઈ વાત સાંભળવામાં આવતી જ નથી. અને એમનું શોષણ, આજે બહેનોનું શોષણ, જે પણ સરકારી નોકરીઓ બહાર નથી પડતી, ખાનગી નોકરીઓ કરવા જાય ત્યાં તેમનું બધી જ રીતે આજે બહેનોનું શોષણ થઈ રહ્યું છે અને એ શોષણની જવાબદારી સરકારની હોય છે. આજે શા માટે બહેનોને સશક્તિકરણની ખોટી વાતો કરીને ઉલઝાવવામાં આવે છે? આજે બહેનો પાસે પોતાના કોઈ સ્વરોજગાર જે ઊભા કરેલા હતા એ છે જ નહીં. બહેનો આજે જે ભણેલી ગણેલી છે એ ક્લાસ ત્રણ અને ક્લાસ ચારની નોકરીઓ કરવા માટે તૈયાર થઈ ગઈ છે. આજે બારમા ધોરણની ને કોલેજ કરેલી બહેનો આજે વાળવા સુધીની પ્રવૃત્તિ કરવા તૈયાર થઈ જાય છે. તો આ બહેનોને યોગ્ય નોકરીઓ તો નથી મળતી, યોગ્ય નોકરીઓ આપી નથી શકતા અને સત સશક્તિકરણની ખોટી વાતો કરીને આ બહેનોને ગુમરાહ કરવામાં આવે છે. આજે પણ બહેનો એમના બાળકોની જ્યારે ફી ભરવાની હોય ને અને વિધવા બહેન હોય ને તો એમના આંખોના આંસુ જોવાતા નથી અને સામાન્ય માણસ પોતાની લાગણીથી પોતાને કોઈ પણ આજે એવા પણ લોકો સમાજમાં છે જે આવા બાળકોની ફી ભરી દે છે અને એમના ભરણ પોષણમાં મદદરૂપ થાય છે, તેથી તેના પરિવારના બાળકો ભણે છે અને પરિપોષણ પણ થઈ જાય છે.
પણ જ્યારે આ સમાજની વ્યવસ્થાઓ પણ તૂટી જશે તો સરકારની જવાબદારી બને છે કે આ બધું કાર્ય પોતે માથે લેવું જોઈએ. અને સશક્તની સશક્તિકરણની વાતો બહેનોની જે છે એ તદ્દન ખોટી છે. એમને સશક્તિકરણમાં જો લાવવી જ હોય, એમને સાચી ભાષામાં તો સબસિડીવાળા એમને લોનો મળતી હોય બહેનોને, એવું બધું કાર્ય કરે તો અમને ગમશે. સરકાર એમને સબસિડીવાળી લોનો પણ આપે તો એ જાતે ધંધો કરશે.
બસ આજના વિશેષ કાર્યક્રમમાં બસ આટલું જ. નમસ્કાર. દલસુખભાઈ, અમારી સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. બસ આવા જ વિશેષ કાર્યક્રમમાં અમારી સાથે જોડાતા રહો. અમારી ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.